ગુજરાતી કવિતાના આકાશમાં ચોતરફ ફેલાયેલા ગઝલના અજવાળાની વચ્ચે કવિ ધ્વનિલ પારેખ પ્રગટાવે છે અછાંદસ કાવ્યોનો દીવો અને આપણને મળે છે નવો કાવ્ય સંગ્રહ ‘પારદર્શક’. પારદર્શક. માવતર સાથેના સંબંધથી લઈને પૂર અને લોકડાઉન જેવી આપત્તિઓ, તો બીજી તરફ રોજિંદી ઘટમાળ વચ્ચે કવિ હૃદયમાં ઝીલાતા સંવેદનો જિંદગીને પારદર્શક રીતે જોવાની દૃષ્ટિ ખોલી આપે છે. મૃત્યુની સામે ઝઝૂમી રહેલ પોતાની માને જોતા કવિની વેદના બોલી ઉઠે છે. હોસ્પિટલના બેડ ઉપર સફેદ ચાદર પાથરી છે. એક પણ સળ ન પડે એની કાળજી રાખી છે. ઓપરેશન થિયેટરમાંથી બહાર લવાયેલા તારા અર્ધજાગ્રત દેહને કાળજીપૂર્વક બેડ ઉપર સુવડાવવામાં આવે છે અને ઉપસી આવે છે અસંખ્ય સળ તારા દેહ ઉપર. સુરત શહેરમાં પાણી જ્યારે પૂરનું વિકરાળ સ્વરૂપ ધરે છે ત્યારે કવિ તેને પણ ઠપકો આપતા કહે છે, અમે પાણી સમજી તને આપ્યો આવકાર. સ્ત્રીઓએ દીવો કર્યો, પૂજા કરી, ફરી બારણે આવે ન આવે, કારણ તું પાણી, તું પાણી. પણ જેવું તું દાખલ થયું ઘરમાં કે બદલાઈ ગઈ તારી વાણી. કોરોના જેવી મહામારીમાં કવિને લાગેલો લોકડાઉનની એકલતાનો ચેપ તેમને કનડે છે અને તે બોલી ઉઠે છે, હું સ્પર્શની બાબતમાં થતો જાઉં છું અંધ. મારા ટેરવા, મારા હોઠ, મારી સમગ્ર ત્વચા અંધ, બધું બંધ, બધું બંધ. જિંદગીના અંતિમ સત્ય મૃત્યુને સંબોધતા કહે છે, તળેટીમાંથી દેખાય છે ટોચ પર બેઠેલું મૃત્યુ. હું મક્કમ પગલે પહોંચું છું ટોચ પર, તો મૃત્યુ દેખાય છે ખડખડાટ હસતું. તળેટીમાં પડઘા પડે છે ખીણમાં ખડખડાટ હાસ્યના. અછાંદસ કાવ્ય પ્રકારમાં નવીન કલ્પનોના પ્રાણપુરી જિંદગીના અનુભવોને અભિવ્યક્ત કરતો ધ્વનિલ પારેખનો તરોતાજા કાવ્ય સંગ્રહ ‘પારદર્શક’ વાચકને અનેરા ભાવ વિશ્વમાં લઈ જાય છે. પારદર્શક નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.